સમાજ અને ગ્રામજનોને એક પ્લેટફોર્મ પર લાવવા અનેક સમાજ અને ગ્રામજનો દ્વારા વિવિધ આયોજનો કરાય છે, ત્યારે તુરખા ગામ દ્વારા રવિવારે સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ પર TPL સીઝન 4નું આયોજન કરાયું હતું, જેમાં તુરખા ગામ સમાજ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. રવિવારે 26મી જાન્યુઆરીના રોજ સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ ખાતે લેઉવા પટેલ પ્રગતિ મંડળ તુરખા ગામ દ્વારા 13મો સ્નેહમિલન સમારોહ તથા ક્રિકેટ ટુર્નામેન્ટ TPL season 4નું આયોજન કરાયું હતું. તો તુરખા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો. સવારના 7 વાગ્યાથી શરૂ થયેલ ક્રિકેટ મેચ મોડી રાત્રિ સુધી ચાલી હતી, જેમાં ફાઇનલમાં પ્રભાતી 11 અને મેગ્નેટ 11 વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. આ ક્રિકેટ જંગમાં પ્રભાતી 11 ટીમનો ભવ્ય વિજય થયો હતો. વિજેતાઓ માટે ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો, જેમાં તુરખા ગામના ઉપસ્થિત મહાનુભાવોએ વિજેતા થયેલા અને રનર્સઅપ ટીમોને ઇનામો આપી અભિનંદન આપ્યા હતા. ત્યારબાદ તુરખા ગામના સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના બાળકોથી માંડીને મોટેરા સુધીનાઓ હાજર રહ્યા હતા અને સ્વરૂચિ ભોજનનો આનંદ માણ્યો હતો.
મારું નામ મોરડિયા બિપિન જયંતિભાઈ છે.
કઈ જગ્યાએ શું પ્રોગ્રામ?
આપણે હેપ્પી ગ્રાઉન્ડ, સાયણ રોડ ઉપર વેદાંત સર્કલ પાસે એક તુરખા ગ્રામ લેવા પટેલ સમાજ પ્રગતિ મંડળનું એક યુવાનોને જુસ્સો વધે, યુવાનો, વડીલો, બાળકો, સ્ત્રીઓ બધા એકબીજાને ગામમાં ઓળખતા થાય એ માટેનું એક આયોજન છે. નાના નાના બાળકો શું એકાબીજીને જ્યાં કોન્ટેક્ટમાં આવે અને નજીકમાં રહે એવું આખું ગ્રુપ અમે યુવા ગ્રુપ એક તૈયાર કરેલું છે એમાં વોટ્સઅપથી. એટલે દર વર્ષે, દર મહિને અમારું આ ગ્રુપ એક ભેગું થાય છે અને સારા સારા કાર્યો પણ કરે છે. અને આ તુરખા લેવા પટેલ સમાજનો 13મો સ્નેહ મિલન પણ અમે આ રીતે જ દર વર્ષે આયોજન કરીએ છીએ.
માંગુકિયા પંકજ.
કઈ જગ્યાનો શું પ્રોગ્રામ?
તુરખા ગામ વતી એક નવા ચહેરા, નવા બાળકો, એક યુવાન વર્ગનો જુસ્સો વધારવા માટે તુરખા ગામ વતી 14મો સ્નેહ મિલન, 13મો સ્નેહ મિલન, એમાં એક
બે જણા બેટિંગમાં જાઓ ભાઈ. ફિલ્ડિંગ રેડી થઈ ગઈ ભાઈ, બે જણા બેટિંગમાં જાઓ.
અનોખો
અમે કહું ભાઈ.
આયોજન, ક્રિકેટનું આયોજન કરવામાં આવેલ, જેથી કે અમે બી ગામડે રહીએ, અમારા ગામનો જુસ્સો વધારવા માટે અમે તુરખાથી અહીંયા રમવા માટે આવેલ અને અમારા ગામને પ્રોત્સાહન, અમારા ગામના યુવાન વર્ગને પ્રોત્સાહન વધારવા માટે અને અમારા ગામને સ્પોન્સરશીપ, જે જે બિઝનેસ કરતા હોય એના બિઝનેસનો ગ્રોથ વધે, અમારા ગામની એડવર્ટાઇઝ થાય, એના માટે બધા યુવાન વર્ગ પોતપોતાની બિઝનેસ પ્રમાણે સ્પોન્સરશીપ રાખીને એક બધાનો જુસ્સો, બિઝનેસનો જુસ્સો અને બધા યુવા વર્ગનો જુસ્સો વધારી અને ક્રિકેટ ટુર્નામેન્ટ ઇવેન્ટ કરેલ છે.
Bureau report, LK Star News, Surat.